તો આજે આપણે વાત કરવાના છીએ વેલોસાઇટ એરલાઇન્સના ડીસી ફાઇવ નાઇન ટુ પ્લેનની. એ વખતે સમય હતો અગિયાર મે ઓગણીસો છન્નુંનો. આ પ્લેન ઊભું હતું ફ્લોરિડાના એક મિયામી એરપોર્ટ પર. આ મિયામી એરપોર્ટથી આ પ્લેન જવાનું હતું એટલાન્ટા એરપોર્ટ પર. ટોટલ આ સફર હતો બે કલાકનો. આની અંદર જે પેસેન્જર હતા એ હતા એકસો પાંચ પેસેન્જર અને બીજા ફ્લાઇટ અટેન્ડન્ટ અને બીજા પાયલટ, એટલે ટોટલ આની અંદર એકસો દસ માણસો સવાર હતા. આ જે વેલોસાઇટ એરલાઇન્સ હતી એને ચાલુ થયા મતલબ ત્રણ જ વર્ષ થયા હતા, નવી નવી જ કંપની હતી અને આના જે ટિકિટના ભાવ હતા એકદમ સાવ સસ્તા હતા. તો વેલોસાઇટ એરલાઇન્સનો જે ડીસી ફાઇવ નાઇન ટુનો સમય થાય છે ટેક ઓફનો, તો એ ટેક ઓફ કરવાનું ચાલુ કરે છે. ટેક ઓફ કરી લે છે. ટેક ઓફ કર્યા પછી દસ જ મિનિટ થાય છે. દસ મિનિટ થયા પછી પ્લેનને એક ધક્કો વાગે છે. પ્લેનને ધક્કો વાગે છે તો પેસેન્જર વિચારમાં પડી જાય છે કે આ પ્લેનને ધક્કો કેવી રીતે વાગ્યો. અને પેસેન્જર જોવે છે પ્લેનની અંદર ધુમાડો ધુમાડો થઈ ગયો છે અને એવામાં જ અંદર ઓક્સિજનની સપ્લાય બંધ થઈ જાય છે એ ધુમાડાના લીધે. તો પેસેન્જર બધા બૂમો પાડવાની ચાલુ કરે છે, બધાને ગભરામણ થવાની ચાલુ થઈ જાય છે કે ઓક્સિજન નથી મળતો, ઓક્સિજન નથી મળતો. પણ આગળ જે પાયલટ બેઠા હતા એમને ખબર હોય છે બધી આખા સિચ્યુએશનની કે પાછળ ઓક્સિજનની કમી થઈ રહી છે, તો એ લોકો ઇમરજન્સી લેન્ડિંગ માટે એમનું કામ કરવાનું ચાલુ કરી દે છે. અને પાછા મિયામી એરપોર્ટને કોન્ટેક્ટ કરે છે કે અમારે ફરીથી ઇમરજન્સી લેન્ડિંગ કરવું છે, અમારા પેસેન્જરને પ્લેનની અંદર એવી કંઈ ભૂલ થઈ ગઈ છે, ઓક્સિજનની સપ્લાય થઈ નહીં રહી, પેસેન્જરને ઓક્સિજન આવી નહીં રહ્યું, તો આ એકસો પાંચ પેસેન્જર આપણા હાથથી ખોઈ બેસીશું, એના કરતાં અમને ઇમરજન્સી લેન્ડિંગ જલ્દીથી જલ્દી કરવા દો. તો મિયામી એરપોર્ટથી દસ જ મિનિટ થયા હતા નીકળ્યા આ પ્લેનને, તો મિયામી એરપોર્ટે તરત પરમિશન આપી દીધી કે જલ્દી જલ્દી ઇમરજન્સી લેન્ડિંગ કરી દો, અમે તમારા માટે આખો રનવે ખાલી કરાવીએ છીએ. તો આખો રનવે ખાલી કરવામાં આવે છે. આ પ્લેનની રાહ જોવામાં આવે છે, પણ આ પ્લેન આવતું જ નથી. પાયલટ જોડે જ્યારે વાત થઈ કે તમે ઇમરજન્સી લેન્ડિંગ માટે પરમિશન આપો, તો આ મિયામી એરપોર્ટ પરમિશન આપી બી દે છે, પાયલોટ કહી બી દે છે કે અમે ઇમરજન્સી લેન્ડિંગ કરવા માટે આવી રહ્યા છીએ, પણ આ પ્લેન ના ઇમરજન્સી લેન્ડિંગ કરવા માટે આવ્યું ના કોઈ કોન્ટેક્ટ થયો આ પ્લેનનો. આ પ્લેન જાણે ગાયબ થઈ ગયું. આ પ્લેન જોડે પછી શું થયું એ કહું. આ પ્લેનનો જ્યારે કોન્ટેક્ટ તૂટ્યો તો આ પ્લેન એવરગ્લેડ નામના એક એરિયાની અંદર જઈને ધીમે ધીમે નીચે જઈને ડૂબી ગયું. આ એવરગ્લેડ જે એરિયા જે તમને હું કહી રહ્યો છું એ કાદવ કિચડથી બનેલો એરિયા છે. આની અંદર મગરમચ્છ અને આની અંદર જે ઝેરીલા સાપનો એક આ બહુ મોટો ગઢ હતો આ કાદવ કિચડની અંદર, એવરગ્લેડ કાદવ કિચડ. તો આ પ્લેન ત્યાં જઈને ડૂબી જાય છે. પ્લેન તો ડૂબી જાય છે. પછી આ બીજા દિવસે આનું સર્ચ ઓપરેશન શોધવામાં આવે છે, પ્લેન ગયું તો ગયું ક્યાં, પ્લેનનો કોન્ટેક્ટ તૂટી ગયો, પણ પ્લેન ક્રેશ થયું તો ક્યાં ક્રેશ થયું, પેસેન્જરોનું શું થયું, તો બધા બહુ બધા પ્રશ્નો હતા. સર્ચ ઓપરેશન ચાલુ કરવામાં આવે છે. સર્ચ ઓપરેશનમાં ખબર પડે છે કે પ્લેન એવરગ્લેડમાં જ છે, એ કાદવ કિચડમાં જ છે. તો કાદવ કિચડમાં શોધવામાં આવે છે પણ પ્લેન ક્યાંય મળતું નથી.
પણ અમુક કાદવ કિચડમાં કોઈક ભાગમાં એક પગના ટુકડા, હાથના ટુકડા એવું મળે છે. તો જે સર્ચ ઓપરેશન કરતી ટીમને ખબર પડે છે કે પ્લેન સો ટકા અહીંયા જ હશે. પણ જ્યારે સર્ચ ઓપરેશન જે ટીમ કરતી હતી એ બહુ શોધે છે પ્લેનને, પણ પ્લેન નથી મળતું. પણ પ્લેનનું બ્લેક બોક્સ મળી જાય છે. હવે બ્લેક બોક્સ તમને ખબર હશે કે જ્યારે પ્લેન ક્રેશ થઈ જાય તો બ્લેક બોક્સ સલામત હોય. બ્લેક બોક્સની અંદર બધું જ રેકોર્ડ થઈ જાય કે પ્લેનની અંદર શું ખરાબી હતી, શેના લીધે પ્લેન ક્રેશ થયું, એ બધું જ બ્લેક બોક્સમાં રેકોર્ડ હોય. તો હવે કારણ શું હતું પ્લેનને ક્રેશ થવાનું એ ખબર પડી જશે. તો બ્લેક બોક્સ પર કામ કરવામાં આવે છે. બ્લેક બોક્સથી ખબર પડે છે જે ઓક્સિજન હતું, ઓક્સિજનની સપ્લાય ઓછી થઈ ગઈ હતી પ્લેનની અંદર, તો એટલા આ પ્લેન ક્રેશ કરી ગયું. પણ આ પ્લેન એવરગ્લેડના કાદવ કિચડમાં આજની તારીખ સુધી મળ્યું નહીં. અને આ એકસો પાંચ પેસેન્જર જો શું થયું, મગરમચ્છોએ ખાઈ લીધા એમને, કાં તો એ ડૂબીને મરી ગયા, શું થયું એ આજ સુધી મળ્યું. આ પ્લેન જ ના મળ્યું, ના એકસો પાંચ પેસેન્જર મળ્યા. પણ આ જે વેલોસેટ કંપની હતી જેણે ઓક્સિજનની સપ્લાય ઊંધી કરી દીધી હતી આ પ્લેનની અંદર, એના પર સો કરોડનો દંડ ફટકારવામાં આવ્યો હતો આ ફ્લોરિડાની સરકાર દ્વારા. પછી આ વેલોસેટ કંપની પણ ત્રણ ચાર વર્ષમાં પછી બંધ થઈ ગઈ અને આ પ્લેન આજ પણ એક ગાયબ પ્લેન છે. આ પ્લેન જોડે શું થયું કંઈ કોઈને ખબર ના પડી. મતલબ આ પ્લેન મળ્યું નહીં, જ્યાં ક્રેશ થયું એવરગ્લેડમાંથી પાછું મળ્યું નહીં. આ પ્લેન આખા કાદવ કીચડમાં ડૂબી ગયું અને એના પેસેન્જરને એવું માનવામાં આવે છે કે બધા મગરમચ્છોએ મળીને ખાઈ લીધા બધા પેસેન્જરને, એટલે કોઈ પેસેન્જર મળ્યા નહીં, ના પ્લેન મળ્યું. તો આ હતી વેલોસેટ એરલાઇન્સના ડીસી ફાઇવ નાઇન ટુ પ્લેનની સ્ટોરી. હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. ત્યાં સુધી તમે આ ચેનલની અંદર true crime story, horror story જોઈ શકો છો. હું તમને મળીશ આગળના વિડીયોની, ત્યાં ત્યાં સુધી thanks for watching.